મે મહિનાની ભક્તિ ત્રીસમો દિવસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન સોનલ અવતર આજ આવ્યો ખંભોળ જ મારે ભક્તો કેવાય ઉમટી આવે माना था मेरे, सब तो की की माना था मेरे। अवतर, आज हम शुरुआत प्रार्थना हे पवित्र मरियम अमारी मीठी माँ तथा मे महीना આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મચૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહેલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતરો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારે માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારી માટે મેળવી આપો ત્રીસમો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન માતા મરિયમની ભક્તિ ભલે ટૂંકી હોય પણ તેમાં લાગ લગાટ મંડ્યા જ રહેવું માતાજીને ખૂબ જ ગમે છે કેમ્પિસના માનનીય થોમસ ખ્રિસ્તાનુકરણના મૂળ લેખક શરૂ શરૂમાં માતાજીના પરમ ભક્ત પણ પાછળથી ઢીલા થઈ ગયા છેક જ ભૂલી ગયા એક દિવસ એમણે સ્વપ્ન જોયું માતાજી પોતાના ભક્તોને એક પછી એક આલિંગન આપતા હતા છેવટે થોમાસનો વારો આવ્યો માતાજી દ્રષ્ટિ કરીને બોલ્યા તે તો મારી ભક્તિ છોડી દીધી છે શાના આલિંગનની રાહ જુએ છે તેનું શિર શરમથી ઝૂકી પડ્યું ફરીથી ભક્તિ ચાલુ કરી હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુ પાપીઓની સે વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમિન ઈશ્વરી કૃપાઓના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર માર્યા પરમેશ્વરનીમાં અમુપાપીઓની સે વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ માર્યા કૃપાતિપૂર્ણા પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર માર્યા પરમેશ્વરનીમાં અમુપાપીઓની સે વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમિન જો આ કિમ અને આન્નાની સુપુત્રી તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંત તો સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરનીમાં અમુ પાપીઓની વાસની વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પણ આમ મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમીન સંત આલોઈસનું સ્વાર્પણ હે નિષ્કલંક મા મરિયમ તમારી વફાદારીનો જોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આમીન પ્રણામ ઓરાણી દયાની મા અમારા પ્રાણ માધુર્યની આશા પ્રણામ અમે હેવાના દેશ નિકાલ કરેલા છોકરા તને મોટે ઘાંટે બોલાવીએ છીએ આ આંસુની ખીણમાંથી રડતા ને રોતા અમે અમારો નિશાસો તારી પાસે મોકલીએ છીએ અને અમારે સારું વિનંતી કરનાર તારી દયાની આંખો અમારા ઉપર ફેરવ અને ઈસુ તારા ઉદરનું મુબારક ફળ આ દેશ નિકાલ પછી અમને દેખાડ ઓ દયાળુ ઓ ભાવિક ઓ મધુર કુમારી મારિયા હે પરમેશ્વરની પવિત્ર જનિતા અમારે માટે વિનંતી કરો કે ખ્રિસ્તના વચનોને અમે યોગ્ય થઈએ પ્રાર્થીએ હે પરમેશ્વર તારા એક ના એક પુત્રે પોતાના જીવન મરણ અને પુનુત્થાન વડે અમારે સારું અનંત જીવનના ઈનામ મેળવ્યા છે આ મર્મોમાં ધન્યકુમારી ગુલાબ ગુલાબમાળામાં મનન કરી તેમની શિખામણ મુજબ ચાલતા તેમના વચનો પામીએ તેવી અમે વિનંતી કરીએ છીએ તે જ અમારા સ્વામી પ્રભુ ખ્રિસ્તના પુણ્ય વડે આમેન પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે せの रे भक्तो केवायु मि आवे माना गे रे